આપણા ગુજરાતીઓની ફેવરેટ એટલે સુખડી. આપણને ગળ્યું ખાવાનું મન થાય ને તો આપણી ઘરે સુખડી બનાવવામાં આવે છે, પણ સુખડી ઘઉંના લોટની બનતી હોય છે. પણ આજે આપણે નવી જ રીતની સુખડી બનાવીશું, જે છે મગની સુખડી. હા ફ્રેન્ડ્સ, આજે આપણી મગની એકદમ સોફ્ટ, પોચી અને સ્વાદિષ્ટ સુખડી બનાવીશું. આ સુખડીમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. આ સુખડી છે ને તે એકદમ સોફ્ટ બનશે, પોચી બનશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો hello friends, welcome back to Bhavini's Kitchen. આજે આપણે મગની સુખડી બનાવીએ છીએ. ત્યારે મેં એક કપ મગ લીધા છે અને મગને બે વાર ધોઈ અને પલાળી રાખવાના છે. અહીંયા મેં રાત્રે મગને પલાળી રાખ્યા હતા અને તમે જોઈ શકો છો કે મગ છે ને તે એકદમ સોફ્ટ થઈ ગયા છે. તમે જ્યારે પણ સુખડી બનાવો ને ત્યારે મગને સાતથી આઠ કલાક પલાળીને મૂકી રાખવાના છે, પછી સુખડી બનાવવાની છે, એટલે મગ છે ને તે સોફ્ટ થઈ જશે. મગમાંથી પાણી અલગ કરી લેવાનું છે અને એક મિનિટ માટે મૂકી દેવાનું છે, એટલે મગમાં જો એક્સ્ટ્રા પાણી હશે ને તે નીકળી જશે. એટલે આપણે આ રીતે મૂકી દેવાનું છે, એટલે મગનું પાણી નીકળી જશે. હવે આપણે મિક્સર જાર લેવાનું છે અને જારમાં મગ લઈ લેવાના છે અને તેને ક્રશ કરી લેવાનું છે. હવે જ્યારે પણ આપણે ક્રશ કરીએ ને ત્યારે પાણી નથી ઉમેરવાનું, એકલા મગને જ ક્રશ કરવાના છે. તમારે એકદમ ફાઇન પેસ્ટ બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો અને અધકચરા ક્રશ કરવા હોય ને તો પણ તમે કરી શકો છો. અહીંયા આપણે એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું, પણ થોડા અધકચરા મગ પણ રાખીશું. આપણે સુખડી બનાવીશું ને તો થોડા મગ આવશે ને તો ખાવામાં બહુ સરસ લાગશે. એટલે આ રીતે આપણે ક્રશ કરી લેવાના છે. એ તમે જોઈ શકો છો કે મેં એંસી ટકા ક્રશ કરી લીધા છે. તો હવે આપણે મગની સુખડી બનાવીશું. હવે સુખડી બનાવવા માટે પેનમાં ત્રણ ચમચી ઘી લેવાનું છે. હવે ઘી ગરમ થઈ જાય ને પછી જે મગ ક્રશ કરીને રાખ્યા છે તેને પેનમાં ઉમેરી લેવાના છે અને ધીમા તાપે શેકવાના છે. હવે મગ એકદમ ડ્રાય થઈ જશે ને ત્યાં સુધી આપણે શેકી લઈશું. એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે મગને શેકવાના છે. હવે સુખડીની વાત કરીએ ને તો આપણા ગુજરાતીઓને સુખડી બહુ જ ભાવે. કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે આપણી ઘરે સુખડી બનાવવામાં આવે અને બહારગામ જતા હોઈએ ને ત્યારે પણ આપણે સુખડી બનાવતા અને બહારગામ લઈ જતા. રસ્તામાં ભૂખ લાગે ને તો સુખડીના બેથી ત્રણ પીસ ખાઈએ ને તો આખો દિવસ એનર્જીમાં રહે, કેમ કે સુખડીમાં ઘી આવે અને ઘઉંના લોટની સુખડી બનતી હોય છે. પણ આજે આપણે મગની હેલ્ધી સુખડી બનાવીએ છીએ અને આ સુખડી છે ને જેને ડાયાબિટીસ હોય કે કંઈ બીમારી હોય ને તેમાં પણ તે ખાઈ શકે. અમુક બીમારીમાં સુખડી નથી ખાઈ શકતા, કે ઘઉંનો લોટ અને ઘી આવતું હોય છે એટલે સુખડી નથી ખાઈ શકતા. અને આજે આપણે મગની સુખડી બનાવીએ છીએ ને તેમાં ઘી ઓછું આવે છે, એટલે સુખડી છે ને તે એકદમ ટેસ્ટી અને હેલ્ધી બનીને તૈયાર થાય છે. તો અહીંયા મગ છે ને તે થોડા શેકાઈ જાય પછી એક ચમચી ઘી ઉમેરવાનું છે. અને આજે આપણે મગની સુખડી બનાવીને ત્યારે ચાર ચમચી ઘીમાં સુખડી બનાવી છે. પહેલાં ત્રણ ચમચી લીધું હતું અને મગ શેકી લીધા છે, પછી એક ચમચી ઘી લીધું છે, એટલે ચાર ચમચી ઘીમાં જ મગની સુખડી બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મગ છે તે ડ્રાય થઈ ગયા છે અને તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને તમે સુખડી બનાવો ને ત્યારે આ રીતે મગ ડ્રાય થઈ જવા જોઈએ, એટલે મગમાંથી પાણી બળી જવું જોઈએ. તમે જોઈ શકો છો કે એકદમ મગ છે ને તે ડ્રાય થઈ ગયા છે. હવે આપણે અડધો કપ ઘઉંનો લોટ ઉમેરવાનો છે. ઘઉંનો લોટ ઉમેરીએ છીએ ને તો સુખડીમાં બાઇન્ડિંગ આવે છે.
પણ જો તમારે ઘઉંનો લોટ ના ઉમેરવો હોય ને તો સ્કીપ પણ કરી શકો છો, પણ ઘઉંના લોટથી બાઇન્ડિંગ આવે છે. એટલે આપણે અડધો કપ ઘઉંનો લોટ ઉમેરવાનો છે અને લોટને પણ શેકી લેવાનો છે. આપણે મગને શેકી લીધા છે, મગ ડ્રાય થઈ ગયા છે, પછી જ ઘઉંનો લોટ ઉમેર્યો છે. અહીંયા મેં અડધો કપ ઘઉંનો લોટ ઉમેર્યો છે. તમારે એક કપ લોટ ઉમેરવો હોય ને તો પણ તમે ઉમેરી શકો છો. અને લોટ ઉમેરતાની સાથે તમે જોઈ શકો છો કે મગ છે ને તે એકદમ ડ્રાય થઈ ગયા છે. અહીંયા ઘી ઉમેરવાની જરૂર નથી. જેમ લોટ શેકાશે ને તેમ ઘી છૂટશે, એટલે ઘી ઉમેરવાની જરૂર નથી. અને ધીમા તાપે જ આપણે ઘઉંના લોટને શેકી લેવાનું છે. એટલે અહીંયા મગનો કલર એકદમ ચેન્જ થઈ જાય ને ત્યાં સુધી શેકી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે જેમ મગ અને ઘઉંનો લોટ શેકાય છે ને તેમ ઘી અલગ થાય છે. એટલે ઘી ઉપરથી ઉમેરવાની જરૂર નથી. તમને પહેલાં ડ્રાય લાગશે કે ઘી ઓછું લાગે છે, જેમ શેકાશે ને તેમ ઘી અલગ થઈ જશે. હવે આજે આપણે મગની સુખડી બનાવીએ છીએ ને તેમાં એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, જે છે મલાઈ. હા ફ્રેન્ડ્સ, મલાઈ ઉમેરવાથી સુખડી એકદમ સોફ્ટ અને પોચી બને છે અને સુખડી મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય ને તે બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા આપણે ત્રણ ચમચી ઘરની મલાઈ ઉમેરવાની છે. અહીંયા મેં મલાઈ લીધી છે. તમારે થોડું દૂધ ઉમેરવું હોય ને તો પણ તમે ઉમેરી શકો છો, પણ મલાઈ ઉમેરવાથી સુખડી સોફ્ટ અને પોચી બને છે. તો મલાઈ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા લોટ સરસ એવો શેકાઈ ગયો છે, તો આપણે ગોળ ઉમેરવાનો છે. અહીંયા મેં એક કપથી થોડો વધારે ગોળ લીધો છે અને ગોળને ઝીણો સમારી લીધો છે અને ગોળ ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈશું. અને ગોળ ઉમેરીને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો ગેસ ચાલુ હશે અને ગોળ ઉમેરશો ને તો સુખડી કડક થઈ જશે, એટલે ગેસ બંધ કરી અને પછી જ ગોળ ઉમેરવાનો છે અને આ રીતે મિક્સ કરવાનું છે ને એટલે ગોળ ઓગળી જશે. તો અહીંયા મગની સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. સુખડીમાં એક ચમચી ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. ઇલાયચી ઉમેરવાથી સુખડીનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે થાળીને ઘીથી ગ્રીસ કરી લેવાની છે અને સુખડીને થાળીમાં લઈ લેવાની છે અને સરખી રીતે પાથરી લેવાની છે. તો એ મગની ગરમા ગરમ સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આજે આપણે નવી જ રીતની સુખડી બનાવી છે, તે પણ મગની સુખડી. હવે ડાયાબિટીસ કે કોઈ બીજી બીમારીમાં ગળ્યું ખાવાનું મન થાય ને ત્યારે તે લોકો સુખડી નથી ખાઈ શકતા, પણ આ રીતે મગની સુખડી બનાવીને તમે આપી શકો છો. બહુ જ ટેસ્ટી અને હેલ્ધી સુખડી બનીને તૈયાર થાય છે અને એક પીસ તો સુખડીનો ખાઈ શકે છે. અને આ સુખડીમાં આપણે સિક્રેટ વસ્તુ ઉમેરી છે, તે છે મલાઈ. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ચાર જ ચમચીમાં સુખડી છે ને તે સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. ત્યાં સુખડી છે તે પાથરી લીધી છે, તો ઉપરથી કાજુ બદામને ક્રશ કરીને આ રીતે ઉમેરી લેવાના છે. અહીંયા ઓપ્શનલ છે, તમારે કાજુ બદામ ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. કાજુ બદામને આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું અને સુખડીને સેટ થવા દઈશું. હવે સુખડી થોડીક સેટ થઈ જાય ને પછી આપણે કાપા પાડી લેવાના છે, કેમ કે સુખડી ગરમ હોય ને ત્યારે જ આપણે આ રીતે કટ લગાવી લેવાનું છે. તમારે મોટી કે નાની જે સાઇઝમાં સુખડીને કટ કરવી હોય ને તેમાં તમે કટ કરી શકો છો. અહીંયા આપણે ચોરસમાં સુખડીને કટ કરી લઈશું અને સુખડીને સેટ થવા મૂકી દેવાની છે. આ સુખડી છે ને તે દસથી પંદર મિનિટમાં સેટ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે પંદર મિનિટ પછી સુખડી છે ને તે સેટ થઈ ગઈ છે. ઘી પણ એકદમ સેટ થઈ ગયું છે અને હું તમને નજીકથી પણ બતાવીશ કે સુખડી એકદમ સોફ્ટ અને પોચી બની છે. ફ્રેન્ડ્સ, આપણે ઘઉંના લોટની સુખડી તો બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે નવી જ રીતની સુખડી બનાવી છે, જે છે મગની સુખડી. અને આ સુખડી સાચે સોફ્ટ, પોચી અને ખાવામાં ટેસ્ટી બનીને તૈયાર થાય છે. જે સુખડી ના ખાઈ શકતા હોય ને તેને તમે આ રીતે મગની સુખડી બનાવી અને આપી શકો છો. બહુ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, આજે આપણે આખા મગની નવી રીતની સુખડી બનાવી છે, તો તમને આજની મારી સુખડીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયો લાઇક અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.